હાલ એક મોટી ખબર આવી રહી છે. રાજ્યમાં ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે, બરાબર ત્યારે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી સૌને ચોંકાવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ માટે વરસાદ વિઘ્ન સર્જી શકે છે. આગામી દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે અને ખાસ કરીને નવરાત્રિના તહેવાર પર વરસાદનું વિઘ્ન આવી શકે છે. આ વરસાદ બંગાળના ઉપસાગરમાં સક્રિય થનારી નવી સિસ્ટમને કારણે આવશે. છઠ્ઠા નોરતેથી ગાજવીજ સાથે રાજ્યભરમાં વરસાદ થશે. પચીસ સપ્ટેમ્બરે વડોદરા, દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય થશે. આમ નવરાત્રી દરમિયાન વરસાદની આગાહીના પગલે ખેલૈયાઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી છે. બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં વરસાદની આગાહી છે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં વરસાદની આગાહી. ખેડા, અમદાવાદ, આણંદમાં વરસાદની આગાહી. પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી. વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદની આગાહી. ભરૂચ, સુરત, ડાંગમાં વરસાદની આગાહી. નવસારી, વલસાડ, તાપીમાં વરસાદની આગાહી. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.